નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 25/1/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 25/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1400થી 1935, ઈસબગુલ જે છે 2100થી 2665, તલ સફેદ જે છે 1965થી 2300. અને પછી આગળ છે જીરું જે છે 3700થી 4770 અને રાયડો જે છે 1125થી 1137, વરિયાળી જેનો નીચો ભાવ છે 1111 અને ઊંચા ઊંચો ભાવ છે 6400. વરિયાળીમાં તેજી જોવા મળી છે. પછી છે મેથી જે છે 1111થી 1111, સુવા જે છે 1250થી 1600. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.